એક તરફ રાજ્ય સરકાર શહેરો પછી ગામડાઓના વિકાસ તરફ આગળ વધી રહી છે અને ગ્રામ્ય વિસ્તારોનો વિકાસ થાય તે હેતુસર રાજ્ય સરકાર અલગ અલગ યોજનાઓ લાગુ કરીને લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવી રહી છે, પરંતુ આ સરકારી ગ્રાન્ટોની રકમોનો ખરા અર્થમાં ઉપયોગ થાય છે કે કેમ તે અંગે તપાસ થવી ખૂબ જ જરૂરી છે. આ તમામ હકીકતો વચ્ચે સરકારી ગ્રાન્ટની રકમોનો દુરુપયોગ થયા હોવાના આક્ષેપો સામે આવ્યા છે. વાત છે પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના એક ખોબલા જેવડા ગામની. આ ગામનું નામ છે ગણેશની મુવાડી. જે ગામના નામ માંજ વિઘ્નહર્તા હોય અને ત્યાં ભ્રષ્ટાચાર થાય એ બાબત ખૂબ જ લાંછન લગાડે તેવી છે. આ ગામના વિકાસની વાત કરીએ તો હાલ ત્યાં સરપંચ નથી, પણ સરકારના નિમાયેલા વહીવટદાર છે. જો સરપંચ ભ્રષ્ટાચાર કરે તો એ વાત નવી નથી, પણ અહીંયા તો વાળ જ ચીબડા ગળે તેવી સ્થિતિ છે. કેમ કે અહીંયા તો શંકાનો સોય જેના પર છે એ આ ગામનો એક સરકારી વહીવટદાર છે અને તેઓ મીડિયાથી સંતા કુકડી રમી રહ્યા છે અને મીડિયા કર્મીઓનો ફોન ઉઠાવવામાં પણ આ વહીવટદારને જોર પડી રહ્યું છે. સમગ્ર ગણેશની મુવાડી ગામના વિકાસની વાત કરીએ તો આ ગામમાં નલ સે જલ સહિત અનેક યોજનાઓનું કાસળ નીકળી ગયું છે. જમીન સમતલ કરવાની યોજના હોય કે પછી બ્લોક પેવરિંગ કે પછી પ્રધાનમંત્રી આવાસ આવાસ યોજના હોય કે પછી નરેગાની યોજના હોય, આ તમામ સરકારી યોજનાઓ ભ્રષ્ટાચારના અજગરી ભરડામાં લપેટાઈને ડચકા ખાઈ રહી છે. ત્યારે આ બાબતે પંચાયતના વહીવટદાર મંગળસિંહ બી પગી કોઈ પણ વાત કરવા તૈયાર નથી અને સાથે જ મારું કોઈ શું બગાડી લેશે તેવી વાતો કરીને મૂછે તાવ દેતા નજરે ચડે છે. રાજ્ય સરકાર હાલ વર્તમાન સમયમાં ભ્રષ્ટાચારને રોકવા માટે પ્રયાસ કરે છે, ત્યારે મોરવા હડફ તાલુકાના આ ખોબલા જેવડા ગામમાં થયેલા વિકરાળ ભ્રષ્ટાચારને રોકવાની તસદી લેશે કે કેમ એ હવે જોવાનું રહ્યું છે.
આ અમારા ગણેશ મુવાડીની ગ્રામ પંચાયત આજે બે વર્ષથી અધૂરી છે અને આજ દિન સુધી એનું કામ પૂર્ણ કરેલ નથી અને બાંધકામ પણ બરાબર નથી અને પૂર્ણ પણ કરેલ નથી. આ નવી પંચાયત છે, વિભાજન થયેલ છે ગણેશ મુવાડી. આ લગભગ બે વર્ષ ઉપર થઈ ગયા.
બે વર્ષ ઉપર થઈ ગયું તો તો
તકલીફ તો થાય જ છે, કેમ કે તલાટી કઈ બેસે, બરાબર? તલાટી પણ ગમે તે જગ્યા પર બેસે છે અને અમારું કોઈ પણ કામ થતું નથી.
અને તમારું નામ?
દેવાભાઈ હીરાભાઈ.